ઉમરગામ તાલુકાની આ ઘટના છે. તુમમાં આવેલા નાબ પેટ્રોલ પંપમાં પાણીવાળું પેટ્રોલ વાહનોમાં ભરાઈ જતા ચાલકો હેરાન થયા હતા. પેટ્રોલમાં પાણી મિક્સ આવતા વાહનો બંધ પડતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ પોતાના વાહનો પેટ્રોલ પંપ પર પરત લઈને આવ્યા હતા. પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા પેટ્રોલ બોટલમાં ભરતા સ્પષ્ટપણે પેટ્રોલમાં પાણી દેખાઈ રહ્યું હતું. પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા વાહનોને જે નુકસાન થયું હતું તેની ભરપાઈ કરવાની બાહેધરી આપતા મામલો ઠારે પડ્યો હતો. વરસાદની સિઝનમાં પેટ્રોલ પંપના સંચાલકોએ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. પેટ્રોલ પંપ પર જ મિકેનિકલને બોલાવી પેટ્રોલ પંપ સંચાલકો દ્વારા બંધ પડેલા વાહનોને રિપેર કરી આપ્યા હતા. વિગતવાર વાત કરીએ તો ઉમરગામ તાલુકાના સંજાણથી ભિલાડ તરફ જતા રોડ ઉપર તુમ ગામના સીમાડે આવેલા નાબ પેટ્રોલ પંપ થોડાક સમય પહેલા કાર્યરત થયો હતો. હાલ વરસાદની ઋતુ દરમિયાન વાહન ચાલકોએ નાબ પેટ્રોલ પંપના મશીન દ્વારા પેટ્રોલ ભરાવી નીકળતા વાહન ચાલકોના વાહનો બંધ પડી ચાલકો હેરાન થઈ ગયા હતા. હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ચાલકો પર આ વાતની જાણ થતાં કે પેટ્રોલ પંપમાં પાણી મિક્સ થઈ ગયું છે, તમામ વાહન ચાલકો પોતાનો વાહનો લઈ પેટ્રોલ પંપ પર પરત આવ્યા હતા અને ફરી ના પેટ્રોલ પંપના સંચાલકોને ફરિયાદ કરતા માલિકે વાહનોના ટાંકીમાં ભરાયેલું પેટ્રોલને બહાર કાઢી બોટલમાં ભરી ચકાસણી કરતા ચાલક સહિત પંપના સંચાલકોને રીતસરનું પેટ્રોલ સાથે પાણી મિક્સ થયું હોય તે સ્પષ્ટપણે દેખાયું હતું. ત્યારે બનેલી ઘટનામાં પંપના માલિકને પોતાના પંપ ઉપર કામ કરતા કર્મચારીની બેદરકારી દાખવી હોવાનું સામે આવતા ઘટનાનો ભોગ બનનાર વાહન ચાલકોને થયેલી નુકસાનીની ભરપાઈ કરી આપવા બાંયધરી આપવામાં આવી હતી અને તાત્કાલિક જે પણ વાહનો ખરાબ થયા હતા કે જેમાં એન્જિનોમાં પ્રોબ્લેમ થયા હતા તે તાત્કાલિક સમારકામ કરવામાં આવ્યા હતા અને તે માટે મિકેનિકલને પણ ત્યાં જ પેટ્રોલ પંપ પર બોલાવી લેવામાં આવ્યો હતો.
હા, દિલીપભાઈ શંકરભાઈ દોડી.
જી, જણાવો.
એ મેં 150 રૂપિયાનું પેટ્રોલ નાખીને ગયો, 200 મીટર ગયો એટલે બંધ પડી ગયો. એટલે કિક મારી મારીને કંટાળી ગયો. પછી ભાઈ લોકો બીજા આવ્યા, એ કહેવા લાગે કે પાણી નીકળ્યું એમ. ત્યાંથી રિટર્નમાં આવ્યો હું.
તો પેટ્રોલ પંપવાળાએ તમને શું જવાબ આપ્યો?
એ લોકોએ કીધું કે પેટ્રોલના પૈસા આપી દે, શેઠ આવતા છે એમ.
અને ગાડી જે ખરાબ થઈ છે?
ને ગાડી ખરાબ થઈ ગઈ એટલે એ બનાવી આપે તમને.
તમારી શું અપેક્ષા છે હમણાં?
તો ગાડી બનાવી આપવા છે, ગાડી બનાવી આપવા છે અને પેટ્રોલના પૈસા આપી દેવા છે.
કયા પેટ્રોલ પંપ પર આ બનાવ બન્યો છે?
હા,
કયા પેટ્રોલ પંપ પર આ બનાવ બન્યો છે?
આ ભારત પેટ્રોલ.
જી, જણાવો.
હા, અમે પેટ્રોલ પંપ પર પેટ્રોલ લખાવવા આવેલું હતું, તલાસરી જવાનું હતું. પછી 500નું પેટ્રોલ લખાવ્યું છે અને આ રસ્તો ક્રોસ કરતાં બાઇક બંધ થઈ ગઈ. અમને લાગ્યું કે એર આવ્યું છે એમ વિચારીને અમે ગેરેજ પર લઈ ગયા. તો ત્યાં ચેક કરાવ્યું તો ત્યાં ટ્રાય મારી જોયું, બીજા બાઇકનું પણ આવું જ હતું કેસ કે પાણી નીકળતું છે એમ. તો તે લોકોએ તે જાણીને અમે પછી એ ટ્રાય કર્યું તો બોટલમાં આખું આખું પાણી નીકળ્યું છે. ને આ પેટ્રોલ પંપ છે તુમમાં.
કેટલા વાગે તમે પેટ્રોલ ભરવા માટે આવેલા?
મિનિમમ 11:30 વાગે કે 12 વાગે લગે આવું કહે હે.
કેટલા લોકો સાથે આવો બનાવ બન્યો હશે?
ત્યાંથી એમ તો બહુ ઘણા ગયા અમે, ત્રણ ત્રણ ચાર તો એક એમ ગયા છે પેટ્રોલ લખીને, બીજા બે રસ્તે તો જોયા છે અમે ધક્કો મારતા લઈ ગયા.
એ શું નામ છે તમારું, ક્યાં રહો છો?
મારું અંકુર નામ છે.
શું કામ કરો છો?
આપણે મેકેનિકનું કામ છે.
અહીંયા પેટ્રોલ પંપ પર તમે શું કરવા માટે આવ્યો છો હમણાં?
અમને ફોન આવેલો પેટ્રોલ પંપ પરથી કે આવી રીતે પેટ્રોલ આવી, પાણી આવી ગયું છે, તો તમે જરા આવજો મદદ કરવા માટે.
એટલે તમે શું કામ કરો છો?
બાઇક રિપેરનું કામ કર્યું.
એટલે હમણાં આવીને શું કામગીરી કરી તમે?
આમાં પાણી હતું બધું ટાંકીમાં, એ સાફ કર્યું. હવે તો હું ઇન્જેક્ટરવાળી ગાડી છે એટલે હવે ગેરેજ સિવાય એ ચાલુ નહીં થશે રસ્તામાં.
કેટલી ગાડીઓ આવી તમે સમારી છે?
બે ત્રણ ગાડી હતી, અમે તે કર્યું છે.
જી, શું નામ છે તમારું, પેટ્રોલ પંપનું નામ શું છે? જે પ્રમાણે ઘટના અહીંયા બની હતી તો એમાં તમે લોકોને કેવો પ્રતિસાદ આપ્યો સામેથી?
નવ પેટ્રોલિયમ નામ છે, બીપીસીએલનો ડીલર છે. આજરોજ સવારે એમના તરફથી ફોન આવ્યો કે ભાઈ, કંઈ પાણીનું પેલું આવ્યું છે અંદર, તો તાત્કાલિક અસરથી સેલ બંધ કરાવ્યો છે અને જે બી કસ્ટમર આવ્યા છે એને ટેક્ટફુલી હેન્ડલ કરવા માટે પહેલાં તો મિકેનિકનું પેલું કર્યું છે અને જે બી કોઈ પેલું થયું હોય તો એનું કમ્પન્સેટ માટે કીધું છે અને આ પ્રોબ્લેમ થયું એ માટે આગળથી બીપીસીએલના ટેકનિકલ ડિપાર્ટમેન્ટને ઇન્ફોર્મ કરવામાં આવ્યું છે. ત્યાં સુધી એ લોકો આવી અને ચેક કરશે અને ત્યાં સુધી આપણી તરફથી સેલ અત્યારે બંધ રાખવામાં આવશે. જે બી પ્રોબ્લેમ આવશે એનું સોલ્યુશન અને નિરાકરણ લાવીને પછી ચાલુ કરવામાં આવશે.
તમારું શુભ નામ સાહેબ?
તેજસ પટેલ.
તેજસ પટેલ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.